થયા. ત્યારબાદ બીજા 10,000 વર્ષ ઉગ્ર તપ મેં આદર્યું, ઉગ્ર તપ આદર્યું.
મેં કહ્યું શું આવે વિડીયો ઉતારવા આવું.
એટલે મને શિવજી તો પ્રસન્ન ન થયા, પણ બ્રહ્માજી આવી મને કહેવા લાગ્યા કે હે હરણાકંસ, મહાંગ માંગ તારી માથે પ્રસન્ન છો. ત્યારે મેં કીધું કે વરદાન દેવું હોય તો મને એવું આપો કે હું અમર બની જાઉં. ત્યારે બ્રહ્માજીએ મને કીધું કે નહીં, જેનું નામ એનો નાશ છે, બીજું વરદાન તું માંગી લે. ત્યારે મેં કીધું કે તો જવા દે, મારે વરદાન જોતું. ત્યારબાદ પાછો મેં તપ ચાલુ કર્યો. પદ આસન વાળી, પદ આસન વાળી અને મેં બીજા 10,000 વર્ષ તપ કર્યો. આવી રીતે મેં 96,000 વર્ષ તપ કર્યો, છતાં શિવજી પ્રસન્ન ન થયા. પણ પાછા બ્રહ્માજી આવી મને કહેવા લાગ્યા કે હા હરણાકંસ, મહંગ માંગ, આજ તારી માથે પ્રસન્ન છું. ત્યારે મેં કીધું કે હે બ્રહ્માદેવ, તમારે જો મને વચન આપવું હોય તો એવું વચન આપો કે મારું મૃત્યુ જ નહીં. ત્યારે બ્રહ્માદેવે મને કીધું કે નહીં નહીં હરણાકંસ, જેનું નામ એનો નાશ અવશ્ય છે. તારે મનને ફાવે તે બીજું વચન માંગી લે, તું કે એ તને બીજું વચન આજ આપું. ત્યારે મેં કીધું કે હે બ્રહ્માદેવ, જો ખરેખર મારી ભક્તિથી તમે પ્રસન્ન થયા હો તો આજ નહીં, કાલ હું સૂર્ય ઉદય ટાણે વરદાન માંગીશ. બ્રહ્માદેવે કીધું કાંઈ વાંધો નહીં. નાથી બ્રહ્માદેવ ચાલ્યા ગયા અને આખી રાત મેં વિચાર કર્યો કે સવારનો સૂરજ ઉગશે, બ્રહ્માદેવ આવશે, મને વસન આપશે, પણ હું વસન માંગીશ. પછી હું ખડિયો ખડિયો અને પેન લઈને બેઠો, કારણ કે વચન માંગવામાં મારાથી ભૂલાય ન જાય.
આખી રાત મેં વિચાર કર્યો. રાત્રિનો પહેલો પોર વીતી ગયો, બીજો પોર વીતી ગયો, આવી રીતે ત્રણ ત્રણ પોર રાતના વહી ગયા. છતાં મારા મગજની અંદર મને કાંઈ નક્કી ન થયું કે કેવું વરદાન માંગુ તો મારું મૃત્યુ ન થાય. ત્યારબાદ ચોથા પોરની રાત હતી અને મારા મનમાં એક યુક્તિ સૂઝી અને વિચાર આવ્યો. વિચાર કરતા કરતા હવાર પડી ગયો ને બ્રહ્માદેવ આવીને કહેવા લાગ્યા કે હા હરણાકંસ, માંગ માંગ, આજ તને હું વસન આપવાને માટે આવ્યો છું. ત્યારે મેં કીધું કે હે પિતા બ્રહ્માદેવ, આપ ખરેખર જો મારી માથે પ્રસન્ન થયા હો, મારી ભક્તિને લીધે પ્રસન્ન થયા હો, તો મને એવું વચન આપો કે નહીં લીલે, નહીં સુકે, નહીં લોઠે કે નહીં લાકડે, નહીં આકાશ કે નહીં પતાળ કે નહીં મૃતલોક, નહીં ઘરમાં કે નહીં બહાર, નહીં પશુ કે નહીં પંખી, નહીં નર કે નહીં સ્ત્રી, મારું મૃત્યુ જ નહીં. ત્યારે મને કીધું કે તથાસ્તુ. વરદાન લઈ અને હાલ્યો આવતો, તપ કરી વરદાન કરી અને હાલ્યો આવતો, ત્યારે મારા માથામાં એક તીર હતું અને હોલો અને હોલી તપ કરી અને હાલ્યો આવતો ત્યારે મારા મુખની અંદર પાનની પટ્ટી હતી અને હોલો અને હોલી રામ નામનું રટન કરતા, રટન કરતા એટલે એક જ બાણથી હોલા અને હોલીને મેં મારી નાખેલ. અને જે મારા મુખની અંદર પાનની પટ્ટી હતી ને એ મેં ફેંકી દીધી. પાનની પટ્ટી ફેંકી દીધી એટલે એ પાનની પટ્ટી મારી પત્ની આરોગી ગઈ અને તેનો પુત્ર પ્રહલાદ છે. તો લાય અત્યારે પ્રહલાદને બોલાવો. પ્રધાન.